પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલ પંથકમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી તેમજ નગરમાં ઠેર ઠેર ભરાયા વરસાદી પાણી. હાલોલમાં વહેલી સવારથી વરસાદની ધમાકેદાર એન્ટ્રી. નગરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. હાલોલ નગરનું મુખ્ય તળાવ ઓવરફ્લો થયું છે. હાલોલની અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ તો પાવાગઢ રોડ પર વૃક્ષ ધરાશાયી થતા રસ્તો બંધ થયો. હાલોલ પંથકમાં આજે વહેલી સવારથી બપોરે બે વાગ્યા સુધીમાં તેમજ વરસાદ વરસતા ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. વહેલી સવારથી જ વરસાદી માહોલ જામતા જનજીવન પ્રભાવિત થયું હતું. તો હાલોલ પંથકમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી તેમજ નગરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. હાલોલમાં વહેલી સવારથી વરસાદની ધમાકેદાર એન્ટ્રી. નગરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. હાલોલ નગરનું મુખ્ય તળાવ ઓવરફ્લો થયું છે. હાલોલની અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ. પાવાગઢ રોડ પર વૃક્ષ ધરાશાયી થતા રસ્તો બંધ થયો. હાલોલ પંથકમાં આજે વહેલી સવારથી બપોરે બે વાગ્યા સુધીમાં વરસાદ વરસતા ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.